ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
તાણ હો ઓય હાથ રાખીને બેહી રહેવું પડે છે માર તો મેથીની. આ ઉત્તરાયણ નજીક આવી જશે, ગામનો છોકરો જયડો લઈ લઈને મોય આ મેથીમાં બધી ગઈ નાખીશ. તાને હું કરું, ઓર રાખીને શાંતિથી બેહી રહેવું પડે છે બાપા. ના ના, આવી જઈશ ઉતરેની વન પતંગ પકડવાની ઉતરાણ આવી છે. બોલો, આ કેટલું મેથું ગઈ નાખવાની વાતો કરે છોકરો. ના ના, ઈવાને ખબર નહીં કે વાઘો જ્યાં સુધી હારો ત્યાં સુધી હારો. હું તો કોઈનો થતો નહીં, ઝડપાવું ભેળ ભેળ. તાને આ વળી કનો ફોન આવે છે? બંધ થઈ જા, ચૂપ. તાને બોલતા નહીં એટલે. હા,
બાપા, બાપા,
અલ્યા તારો ભા ઉતરેણની વાર થાય છે, તારો થી આવ્યો છું, પતંગ નહીં લઈ આવ્યો તને જાઓ થી.
ઉતવાની વાત નહીં કહેતો હું. કહું છું કે પેલા બની આપ પોતાની ડોસી દુબઈથી ઘેર આવી, દુબઈથી પાછી આવી.
એ તો ખબર થાય કે દુબઈ જઈતી પાછી આવી,
ઓહો, ઘેર મેં હાલ જોયો, અમે રસ્તામાં આવતો હતો થયો લઈને.
પણ હું એમ કહેવા માંગુ છું કે ઈવોને કોણ લઈ ગયું? ના ના, આપણે કદી દુબઈ નહીં ગયા, આટલા થોડા ઘણા પૈસા તો દુબઈ નહીં ગયા, ઈવોને કોઈ લઈ ગયું? એટલા વજનમાં તો વિમાન ઊંધું પડાય યાર.
પલા બોય,
એટલો વજન લઈ ગયા હોય એટલે વિમાનમાં એને કને પાસ કરી?
પલા બોય,
ભણવામાં આવે પછી દુબઈ જવું હોય તો
ખબર નહીં બાપા એ મને.
પરીક્ષા પાસ કરવી પડશે, પેપર પાસ કરવું ગણિતનું.
હો તો મેં ના તાનો બકા આવે ઘણી બોલવું પડે.
તો ગુણાકાર ચાલે યાર, તો ગણિત બોલવું પડે. આપણો ગુજરાતી ચાલે કે ગણિત બોલવું પડે યાર, સમજ્યા?
ઓહો,
કોકને કહેવું કે શમ છો તો એમ આપણે ના કહેવાય કે શમ છે કોઈ સમજા ના.
વત્તા ગુનાકારી આવું કેવું
એ કરીને કે શમ પ્લસ મજામ પ્લસ બરાબર મજામ, આવું બધું બોલવું પડે દુબઈમાં.
બરાબર.
કોઈ લાવી હતી
હો, ઠેલો તો મોટો મોટો ભરેલો,
થેલું આવડો મોટું?
તો તાના બધામાં તો અંદર કાજુ બાજુ બધું હતું, દ્રાક્ષ ને બ્રાક્ષ.
એટલે આ દ્રાક્ષ ને કાજુ બદામ તો હોય તો આપણા તો ઘેર પાકા છે ઝારો પર. પણ હું એમ કહેવા માંગુ છું કે હોનું સસ્તું મળે, હોનું એકદમ સસ્તું મળે.
હા, હોનું ને
કોક તો લાવીએ છે રાગ રાગ બકઈ બકઈ લે હળો હેડ, તું તાર ઘેર જા, હું ઘેર જ જાઉં છું કા ઈથી પર જાઉં છું.
લઈ લઈએ તા ફોલે ફોલે હું આવતા કા મૂક્યા દઉં. હા હા તા.
લે હળો.
આ જો ને આથમણની ધૂળ ઉડાડે હ ને મન તો એવો કંટાળો આવે હે ને, હું જતોય નહીં આખો. હું જઈ હતી તો મને પાછી બોલાવી લીધી. કેવી મજા આવતી હતી. હા હા હા, દુબઈમાં તો જે મજા, આ ધૂળ તો કશે જોવા જ ના મળે. હવે બંધ કરો ને ધૂળ ઉડાડવાની, આખા ગોમની ધૂળ મારા માથે ઉડાડી.
તારો ભા, તારા બાપાએ તો સડા ખાઈને દાડા કાઢ્યા છે, સડા ખાઈને દાડા કાઢ્યા છે. અને હજી જો દુબઈ નું નામ ભૂલાતું નહીં હોન.
તે પણ આ કેટલી ધૂળ ઉડાડો, મને તો નહીં ગમતી આ ધૂળ. એના કરતા હું તો હારી હતી.
તે જતી રહ પાછી, ના હો તો જતી રાજી.
હવે લઈ કોણ જાય? આ તો વળી એક વાર તમારી ટિકિટ લાગી હતી તો જતી રહી.
તાન
હવે
1.5 લાખ બગાડ્યા છે, 1.5 લાખ. તમે તો શું ઓછા બગાડ્યા છે?
બગાડ્યા છે. જો તમારે ખર્ચા કરવા પડ્યા હતા.
ના ના, તમે કમાઈ ના લેતા તમે મને.
હવે જે કરતા એ કરી ખો ને મગજની.
મારું ખોટી ના બગાડો.
લેવામાં વારો. આ મહિને તો સણા ખાઈને ખાઈને શરીર હુકાઈ ગયું મારું. કરી રોટલો ખાઈને દાડા કાઢ્યા છે.
હવે હવે આવી જાય ના તે હેડો કોમ કર લે, હેડો હવે પછી રોધીને ખવડાવું.
હેડો દુબઈ જીયા તો ટિકિટ મારા લાગી હતી ને શેવા પાહો વિમાનમાં જીયાયો.
તે તો હેડતું નહીં જવાતું, વિમાનમાં જવું પડે.
લેવા હેતમ હેડો, હેતમ હેડો તમે,
શું શું જોયું આ ડોહાન, શું શું જોયું? વિમાનમાં આવે ને ઠેલામાં ભરી કોક બહાર ફેંકી દે. જો આ જવાન કહેતો
હેતરમાં હેડો તમે, ફોરો થઈ જશો.
મારથી નહીં થાય ડોહા મોયા, આ બેઠી મારથી નહીં થાય કોમ.
સમ નહીં થાય.
જો હું આ મહિનો આરામ કર્યો અને એવી વસ્ત્ર તૈયાર થઈને થઈને ફરી હું નવા નવા કપડાં પહેરી, મારથી આ હાલો ને બાલો પહેરી મારથી હવે ખેતર નહીં જવાય.
હે નવા નવા માણસો જોયા છીએ એટલે હની ડોહાની તમે હોટ લ્યો પછી તાને હેડો હેતરમાં.
હા મારે નહીં આવ ડોહા.
સમ તો મારા હું તારે મુયા શાંતિથી બેઠો તાને.
તે વેચી કાઢો બધું ભેગું કરીને અને પાછા દુબઈ જતા રહીએ બે જણ.
વધારે બોલતી ના કે ડોશી બીજી આવશે, નવી આવશે, ઓળખજે પાછી
આ સુસુએ કોઈ જોવાની ન જો ને બીજી ડોશી લા.
તાને.
હું તો આ ઊંઘી અંદર જઈ પલંગમાં.
હા તે તાર ઊંઘ છે તાર ખાઈને પીને પાડા જેવા થયો છે ને મારી. દુબઈ નો હલવો ખાઈને આયા છે અમે.
પપ્પા થાક લાગે ના કોઈ
પછા
હા વાઘુ,
બધા પછી બા
ચમ આ બાજુ ચડાઈ કરી?
તાર તો જલસા ભાઈ શું હો, તારા બધું શો જોવાના આવે છે?
ચોકન જલસા હું ભાઈ, જોઈ કે આ પાવડા કુટ્યામાં હા નીકળી જાય, ચો જલસા શું કે?
તાર તો યાર ઘેર હવે હોની હોનું થઈ ગયું બધું.
અલ્યા ચો હોની હોનું પૈસા આમ થોડા હાથમાં આવું તો હોનું બોનું લાવું, એમને ચોય હોનું લાવું કે.
<laughs> બધા કહી દેવું પડે કે ડોશી દુબઈ જઈને આવી હતી, એવું બધું કહી દેવાનું વળી, એમાં વાત છુપાઈ નહીં રાખવાની.
બા તો આ ખાડો છો ખાડો ખાડો.
ચોકન ડૂબાઈ જાય? હા, ચોકન ડૂબાઈ જઈને?
દુબઈ નથી જઈ જાય ભાઈ રી ડોશી
ઓવા જજો બા જો તો
તારા.
અલ્યા મારી ડોશી તો પેલા ખેતરમાં ચાર વાઢ, ચોકન ડૂબાઈ જાય યાર.
ના જો તો મી જો તો વન.
હા કે સર
અલ્યા મારી ડોશી નહીં, એ તો પેલા તખાની ડોશી જઈ દુબઈ.
તાર રોંગ નંબર લાગ્યો તાન તો.
હા
તાન તખાની જઈ, મારી તો બાપડી જો કે પેલી રહી ચાર વાઢ
લેબલા પર સાર વાટે છે.
લેબડા ઉપર નહીં વાટતી. લ્યા તને ઓછું દેખાય કુ લીલગરીયો હું
ઓ
ચશ્મા બાપા.
ના હોય તો ચશ્મા બસમાં ગઢાય
એ તો મારા શું કુવામાં પડી ગયેલા ચશ્મા
તે ખોળવા જા.
નહીં પડ્યા એટલે
ઘેર પડ્યા છે ખૂણામાં ગોખલામાં જોજે તો પડી ના રહ્યા હોય તાણ.
એવું છે. હું કહું છું બધા તું બેટા એટલો બોર
હા
જો તારી ડોશી દુબઈ ના જઈ હોય ને તો વાંધો નહીં, પણ તખાની ડોશી દુબઈ જઈને આવી છે તે હોની હોનું લઈને આવીએ છીએ.
હા હા, અરે એ તો પાછું હોનું એ સસ્તું
બકઈ બકઈ કઢાવાની વાત કરો હોનું.
લાઈ છે 10-15 તોલા.
હા હું 10-15 તોલા એના વજન જેટલું લાવી હે
તો મારી યારી આમ તો પણ શરીરમાં પાડા જેવી છે કે
તો દુબઈમાં તો વજન પ્રમાણે હોનું હાલ.
વધારે પ્રમાણે આલું તો વાત સાચી.
તાર પછી હેડો
ઉઠાવશો પાણી વાળવા જવું તું.
તું તારા પોણી પછી જિંદગી પોણી નહીં વાળવું પડે યાર.
હું જાઉં.
લે એક કામ કરજે, તાર માના હાલ લેજે પેલા પાવડો કે આવું હો, ગામમાં જ્યાં હા આવું એમ કેજે હો.
લે હેડ.
લે
ઓ હો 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 હો, આ તો યાર આરામ કરે છે.
લેર જ હોય કે આમ ઘરમાં કોથરી કોથરા ભરીને આવ્યું હોય એટલે.
હા વાત આશી છે. આ તો ભાઈ આ તો ફોરેન નું ઘર કહેવાય, દુબઈ નું ઘર કહેવાય. હવે તો આ તો દુબઈ ના રહેવાસી થઈ ગયા કહેવાય.
વાત સાચી છે.
વાંધો ઉઠાય નહીં, હું ડોલો ખાવા દે.
ખાતો હું બેહું હોય બોલાવજે.
એ દુબઈ વાળા ભાભી આવ, એ દુબઈ વાળા ભાભી
કોણ આવ્યું હવે? ઓહો, આવો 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 આવો.
નમસ્કાર.
હા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં?
હાય,
હા આવો વાઘુભાઈ આવો. હા હા બેહો બેહો.
આવો તખાભાઈ.
આવો આવો.
ઊંઘી ગયા તા?
ડોલો ખાતા હતા, આમાં તો લેર જ હોય કે. શું કેવું આગુ?
એ તો ભાઈ દુબઈ
બીજું કો શાંતિ ને ઘર બાર બધે એ તો શાંતિ
તારો કેટલા આવી ગયો ખબર ના પડી ગયો.
શાંતિ.
ને ઘરે?
બસ
બેસ બેસ તકા બેસ.
બેહો બેહો.
બોલો બોલો બોલો.
બ્યો.
હા ઓ બાપા, આ તો નેચે બેઠો જ ફાવતું નહીં મને, આ તો પરવાણે બેહું હું નેચે
ઘણા દાડે આયા પાહા તમે તો
આ તો વિમાનમાં બેહવાનું હતું એટલે ઘેર ના ફાવે બેહતર.
તો. સાચી વાત.
વિમાન ડોલતું જ નતું કે?
ના ના, ખાલી ઓમ થાય ને એટલે મજા આવે.
આ તો તમારું વજન વધારે હોય તો ડોલે નહીં.
તો ના ડોલા વિમાનમાં બેઠા ના જો ને વળી વિમાનોની વાતો કરો.
હા હું કઉ છું ભાભી, દુબઈમાં શું હતું?
હા અરે સખત હતું રોડ
દુબઈમાં શું હતું?
યાર.
ઉપર
મેલો કઈ ચાલ યાર, મારા જવાનું હતું ને એ જતી રહી છે યાર.
જેવું હતું ખબર વાઘુભા? એ આમ રોડ ઉપર હેર્યા જઈએ ને તો બટન દબાવવાનું, તારા સાધન ઉભા રહે ને પછી પેલી બાજુ જવાનું. આપણે આમ જો તો દોડવાનું નહીં, એક્સિડન્ટ થઈ જાય.
હા ત્યાં માણસ હતો?
તો મોઆસ જ ને, કોઈ જાનવર થોડી રે જેવા મોઆસ.
હા
ઓહો, બધો તમે જુઓ તો એવો રૂપાળો રૂપાળો.
અરે ભાભી ભેંસ્યો હતી
ભેંસો નથી, બિલ્ડિંગો હતી. ઓમ મતા આ ડોક રહી જઈ ઓમ જોઈને જોઈને તો એવી લોબી લોબી લોબી
ઓહો,
તો મજા આવી જઈ છે.
લોબી.
તાન દુબઈ તો ભાઈ
ઈન વાત ની બેઠી યાર, એ વાત જ મેલજો યાર. હું કોમાં આયા તો કયો ને.
આ જોયો
તને ખબર ના પડી. ભાભી હોનું લાયો છો?
તો લાયા તો હોય જ ને, કોઈ હોનું તો થોડી બહાર લટકાઈ મેકવાનું હોય.
વાત આશી છે.
કેટલું લાયા તે?
ઘણું એ લાયા તો કઈ તો થોડી બહાર મૂકવાનું, તો બધું મૂકી દીધું લોકરમાં.
આમ ભાવ તાલ કેવો પડે?
હા
ખારો ભાવ ઓછો, કોઈ આપણે એટલો બધો ફરક નહીં, હમો હ ભાવ.
તખા આ બધા હું કઉ છું, જો ઘર સંભાળ દેજે, પબ્લિક છે ને ચોર પાછી જઈશ.
હા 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 હા
એ શાંતિથી જાગવા રાતી ઊંઘવા નહીં, ચોરાઈ જાય.
હા હા.
ગામમાં ખબર પડી ગઈ કે તખાની ડોશી દુબઈ થી આવી એટલે હોનું બોનું લાવી ગયા. હો રાખજે, ઊંઘતો નહીં નકર રાતે રાત જતું રહે.
ના
શું થયું ડોહાન, શું કહો તમે?
કશું નહીં ભાભી.
એ તો અમારે પોણી વાળવાની વાત હતી.
હા હા, બે
હા
બીજું કયો
ચા બા પીશો તો
ચા શું પીએ છે?
હું કોમાં આયા હતા અમે?
કોફી પીશો? કોફી
ભેગા થવા.
હા હા બરાબર. અમે પા હા બરાબર.
હા ના ના, શું કેવું તાન?
તમે શા ના આયા નહીં પા?
હા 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 હેડો
લેડો આપણે નીકળશું અમે?
ચમ બેહું નહીં?
ના ના, અમે જીએમાં થોડું કોમ છે.
અરે હું તો ઘણી વાતો કહું હજી તો દુબઈની. આવજો પાછા નવરા પડે એટલે
હા હા કશો
નવરા યો.
તો હો.
વાંધો નહીં. તખા હો રાખજે પાછું કીધું.
હા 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 હા.
લે પાછું
હાય, તો મારે તો નેચે બેવું પડ્યું.
આમાં ચા બા ના તો ઉકાળો તો ચા પાણી કરીએ.
બે કોને એટલો ચા ડહવા જોઈએ ના ડોહાના, એટલે કેટલો ચા પીવે હ.
ડોશી તે પાસે કેટલું હોનું લાયા છે અહીંથી?
ઓમ દેખો, આ તો ચોય હોનું નહીં લાઈ, કઈ એમને દુબઈથી હોનું લવાય?
હા
કોઈનો હોય જેટલો 5000 ઓછા હોય ભાવ તો શું હોનું શું કોઈ પેટીઓ બધી ના લાવવા દે?
ના ના,
તમારા બાપો વચ્ચે આમ લઈ લે વચ્ચે એરપોર્ટ ઉપર.
વાઘુભાઈ સમ મને ખોનગી કીધું કે હોનું લાવી છે ડોશી.
એ તો બધું ફેંકવાનું હોય.
તું મારાથી છુપાવું છે, નક્કી વાત ખબર છે મને.
હોભરો ડોહા, આ તો વળી ફેંકમ ફેંક કરીએ ને તો થોડી ઇજ્જત બને તમારી.
હા, તારો ભા હોનું ના કહેવાય, તારો ભા કો ઘર ચોરી જાય, મોરી માં તો ઘરનો ફોડો પડશે.
કોઈ કોઈ ના લે હવે તમે તારા. હા, હોભરો ખાલી. હવે જો તમે આવતા જતા તમને ભાઈ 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 કરશો.
હા,
ઓમ ના ઓમ આમ ડાયા ડાયા ના રહો, થોડા ચાલાક બનો.
પણ લાયા હોય તો ના કહેવાય, લાયા હોય તો ના કહેવાય.
ના ખબર પડે તમને.
ઘરનું ફોડો પડશે ને આમ ઓછા નહીં એ પછલો ને વાઘુ બે જણા ઘર શેરીથી ઈટીઓ કાઢી દે ને મોય પેશી બખોલો પાડશી. મારું બેટું લાગે તો છે પણ બકાવતી નહીં. આ ઠેલામાં લાયેલ તો હત, પણ સોના મોના શક મેલ દીધું હોય ને પેલા કબાટના ખોનામાં એવું લાગે છે. વર રાખવી પડશે એમ તો વળી પાહી નહીં કોક ફોડું પાડા તો ઘર શેરી પાહું ઢોકું એ તો જીવ પાહું. મેં ધોકું લઈ આવવા દે ભાઈ, ઘરની વર રાખી પર. આ મારા બેટા કદી કદી 100 મહિને આ તો મારા ઘેર સમ પગ દીધો એ તો મને થોડી દાળમાં કારું લાગે છે. ડોશી દુબઈ જઈને આવી એટલે અને નક્કી આ તો શું છે પાહો આ તો યો ને ભાઈ ના ઈ પોકાડી દે હોજ પાવ ઓછો નહીં, ખબર નહીં પડતા ધાબુ ભરવાનું છે તખાજી ની એ પૈસાનું તો. એ આ તંજી છોકરો હોય ડાફેરો નહીં મારવાની વધાર.
કશીન છોડો.
આમાં થોડો દારો વળી આમાં 11 વાગવા આયા છે. હા હા, સટારાત પાડી દે એટલે ડોશી બહાર જ ના નીકળે. સટારે બગડેલું લાગે છે.
અલ્યા ડોહા, આ શટર તોડી કાઢવાનું હે?
ના ના, એ તો જોતો તો હમણાં હું હોશ કરાઈ દઉં કારી પાહુ.
શું હોશ કરાઈ દો? આ તો લટકી ગયું આખું.
હું કઉ છું, હું હેતામ જઈને આવું, બહાર ના ને કરતી તું.
હા, ચમ
ઓવા બહાર ના ને કરતી, હું કીધું ને એમ કર તું.
આ ડોહાના મગજમાં ભૂત ભરાઈ ગયું લાગે ચોક.
પેલા રતનજી ડોશીનું કૂતરું કર્યું કાલે અડકાયું.
આ વાગડે પડી લેતા જો તો.
બહાર ના ને કરતી કોઈ ડૂસો ભરીને જતો રહો.
આ તો ચાલ મોહનિયામાં નહીં જવું.
હા
વાઘુ,
અપશા
તને કેવું લાગે?
હારું હોદું તો લાઈ હશે ભાઈ, આપણે કહે છે ને કે લાવીશું અને ઓછું નહીં લાવી હોય.
મણ બે મણ તો લાવી
બૈરું લંકામાં જાય હોનું લાય કર
ના રે, પણ આ તો બૈરો છું ના કોઈ
ના એને કીધું ખરું પણ લાવી પણ પૈસો આ પૈસો કે આપણે તખો તખો તા હોશિયાર છે.
કમું લાવ્યું. તખો તખો મારો બેટો હોશિયાર બુટ્ટી છે, એમને હું કઈ નહીં જાય રે.
ચોરી સિસ્ટમથી કરવી પડશે પેલા ક્રિસ પિક્ચર જેવી
હા, મેક ના આવે અને મોંથી ગાયબ થઈ જાય ને, નકલી મેલીને જતા રહીએ ને અસલી ઉઠાઈ લઈએ.
કંઈક તો. તખા આવી ગયો બોલતો ના
હા
હા, અમાય અમાય તો હેડ્યો.
આવે.
નહીં બે હું નહીં, હેતામાં જવું છે, પોણી વાળું છે કેટલી?
અલ્યા પણ અમાય કી યાર, પણ પોણી તો આખી જિંદગી વાળવાનું જ છે, પણ બેસ તો ખરો.
બોલ.
હું કહું ખબર કેજે.
જોર રાખજે, જોર રાખજે, જો હોનું લાવી છે ને જોર રાખજે.
હા નહીં લાઈ યાર, તમે ખાલી ગપ્પુ મારી છે.
ગપ્પુ મારતી હતી
તાન હું બે ત્રણ વખત પૂછ્યું કે લાઈ હોય તો કહી દે, સાચું કહી દે, હું ઠેકાણો મેલી દઉં, પણ ના કે છે યાર કે નહીં લાઈ
ના પણ
અલ્યા લાઈ હશે
યાર.
એટલે બૈરો તો ના કી યાર.
એ વાત મેલો કે ચાલ યાર, નહીં લાઈ યાર, લાઈ હોય તો યાર મને ખબર ના હોય, મારાથી છુપાવે યાર. આ તો ખાલી તમને બકાયા છે.
હા
હા હા, એ ખોટી ખોટી વાતો નહીં કરો યાર, કોઈ ઘર શેરી ફોડો પડશે મને, માં તો સોર આવશે મારા ઘેર પછી.
એવું બેવું નહીં.
ઓહો હો, ના ના, જવું છે પોણી વાળા છે.
હા હા, ખેપટ
હો
હા
ખેપટ ઓછી હે.
ગપ્પા મારા સા, ગપ્પા મારા સા. લે હેડ આપણે તો ઓટો મારતા જઈએ પછી વાત.
લે કે બાદ જવું છે?
હા બસ
સગનજીને ઘેર જઈએ.
હેડો.
લે
અરે રો કરા ડોહો તો જો હું દુબઈ શું ગઈ મહિનો તો. અરે ગંધા તો કેટલું મેક મારે હ. આ ઉંદેડા ફદફદી ગયા હ અંદર. તો આ ડોહો ને ગોઠો આવે, આ દેખતોય નહીં કે ખાવા એને ખાવા ખાતો હશે તો વાસે નહીં આવતો હોય. કેટલા દાડાથી અંદર ઠેલી ઘાલી મેલી હતી, અધમણ વાસ આવે અને ફેંકું છો આવે. આટલામાં ફેંકે તો હોય ને ગંધા કોદાળી લઈ ખાડો કરીને દાટે અંદર, આટલો ખાડો મોટો કરે તારે અંદર દાટે તાર વાસ છે સરો રમ. જો જો ડોહો આવ્યો તો ડોહાને જ મોકલજે. ચો જ્યો હશે વા મને જ જવા દે, આ વાસથી તો મારું માથું દુખ્યું. ઘર ફેંકું આ જોતો તો ફેંકાય નહીં પાછું. હા, આટલામાં કશે ખાડો કરી દાટું ઊંડું ઊંડું, એ તો હમણાં મેકા મારા હારા ચોપલા આવે આખા ગામના.
સારું તે દેખ્યું નહીં, તો એમ કહેતા કે અમારી વાડી ના છે.
હું કઉ છું જ્વેલર્સની ઠેલી છે.
જુઠ્ઠું બોલે છે, એના ડોહાને કીધું નહીં.
હા, હોનું તો લાવી છે, ડોહાને કીધું નહીં. આ બૈરો હાસુ ના બોલે, આપણને કીધું પણ તખો નતો કેતો કે બકાવતી હતી. આ દાગીના શોખ મને લાગે છે હોનું શોખ દાટવા જઈ રહી છે.
જાઓ.
શાંતિ શાંતિ.
જોવાનું કરે, ઉભરે ઉભો રહેજો.
બસ હવે કેટલું આકે છે હું તો ના મરેલા ઉંદેડા જ દાટવા છો, માણસને દાટવું હ. હટ હટ ખાડો કરીને મારો વારો કોઈ જોઈ ના જાય. હું તો ઉપાધિ લાવશે એમ કહેશે કે મારા વાડીમાં ઉંદેડા દાટો હ, તો મેક ના આવે ને. આપણે છે એમનું ખરાબ કરવું. જલ્દી ફટફટ દાટી દેવા દે, એકડી જવા દે હાથ હાથમાં તો.
પછા ઉભો રા, ઉભો રા, બેસો કન
હા ખા, હું બે હું એ પાડ્યું છે પેલું, હું એ પાડ્યું છે.
કને તું શોથી બાર પેલા મારી વાત હોભળ. દુબઈના હમાસા કોણ લાવ્યું તું? દુબઈ જઈ હતી હું લાવ્યો છું. હોભળી લે, તારા 10%
તે તું તો ખાલી સમાચાર જ લાવ્યો, પણ આ તો હું બતાવ્યું કે
આ બતાવ્યું એટલે ના અમે નતા હમા મળ્યા, અમે હમા નતા મળ્યા.
30% જ મળશે તને.
30% 30% તને મળશે, 70% હું લાવ્યો.
એવું તો હે ના હોય હેઠ.
એવું ના હોય મિત્ર યાર, આખો દાડો છે.
ના નહીં મેળાવે, નહીં ગોદવા દઉં નકર.
અલ્યા પણ આમ લડ્યામાં લડ્યામાં ઓદરું ફાયદા. હું કહું છું કાઢવાન કરો પછી તો ડિસિઝન લઈ હારો.
હા,
ઉભો રે કય, ઉભો રે. હારું કરજો, મારા છોકરાને પહેરાવાનો તો મેર પડી ગયો.
અને તમારા ઓઢા રાખવાના
પહેરી દેજે તું યાર.
તાને પછી ગોત.
હું કહું છું
હા,
હા, તું ઉપર જ નાખ્યો બૈરાન ખાડા કરતા ના આવડે તો ઉપર ઉપર જ આ તો હોનું.
ગોત ગોત ગોત.
પછી
થેલી આખી નાખી એમની એમ દાટી કાઢી, પણ પેલા ગાત તો કરું હું મેકોય.
આ કોક મેકાય છે ને યાર, હોનું છે આવું મેકાય છે?
અલે એ તો હોનું દુબઈનું મેકાય, એ તો નવું હોનું ના કહેવાય.
દુબઈ હોનું મેકાય?
ઓહો, મેક અલગ ના આવે.
પોચું પોચું છે લ્યા, પોચું પોચું છે.
હા, મોય વેટીઓ ના હોય, વેટીઓ ના હોય, મોય થોડી ચોદી બોદી હોય તો જો ખોલકી લે, પણ આમ ચાલતો.
હા,
નાઈ દે, નાઈ દે.
પછા.
મારી હારી છેતરી છે.
પછાને ખબર નહીં, હોનાના ઉંદીરા લાગે.
હા.
હા.
શું કે?
હોના.
હોનાના ઉંદેડા કાઢજી. અલ્યા, આ તો હોનાના ઉંદેડા નહીં. થુ. લાઈ દે.
મારી એ માની શોગન, દુબઈ થી આયેલો ભાભી બકાઈ ગયો.
છેતરી ગયો.
ઉંદીરા દાટવા આવી હતી.
તો તું એ તાન શું કે હોનું છે, હોનું છે મોય.
હું હોનું છે? હું કહું છું, એક જણા ગોડું આવવું પડે.
હા.
આ તો એ રસા થઈ જાય, પણ આ તો સારું છે, ઉંદીરા થઈ ગયા છે. સારું કર. લે હેડ. કંટાળ્યા બાપા.